કેમ છો મિત્રો? ઓમ ગજાનનમાં ન્યૂ કલેક્શન આવી ગયું છે ભાઈ. ફંકી પેર ખાલી પાંચસો રૂપિયાની પોપકોર્ન શર્ટ અને બહુ બધી આઈટમો મળી જશે હો ભાઈ આની અંદરમાં. ડિજિટલ શર્ટ, અઠ્યાવીસ થી લગાવીને છત્રીસ ની કમર સુધીનો માલ હો ભાઈ. પાંચસો ની જોડીમાં ભાઈ, પાંચસો ની જોડીમાં. પંદરસો વાળી જોડી ખાલી પાંચસો રૂપિયામાં. બ્રાન્ડ લેવલના તો પેન્ટ આવી ગયા છે હો ભાઈ, પાવર લાયકરા. વાહ ભાઈ વાહ! ઝીણી પ્રિન્ટો આવી ગઈ છે ને ટોટલી પોકેટ વાળો માલ હો ભાઈ, ટોટલી પોકેટ વાળો માલ, માઇનર સ્ક્રેચીસ. આ બધી જ જોડીઓ મિત્રો તમને ખાલી પાંચસો ની જોડીમાં મળી જશે. ફૂલ ફંકી પેન્ટ પણ મળી જશે હો ભાઈ. ટેડી વાળા પેન્ટ, ઓહો, વાહ ભાઈ વાહ, શું વાત છે, ટેડી વાળા પેન્ટ! આપણું એડ્રેસ છે ઓમ ગજાનન સિલેક્શન, રાજલક્ષ્મી સોસાયટી, નાની ફાટક, મોરબી રોડ. પાંચસો ની જોડી ખાલી. આ ઓફર ફક્ત અને ફક્ત મારા રિટેલ કસ્ટમરો માટે છે, જેથી કરીને હોલસેલ વાળાએ આવવું નહીં ભાઈ. અને રિટેલ કસ્ટમરોને પણ જ્યાં સુધી સ્ટોક છે ત્યાં સુધી માલ મળશે. ડેઈલી માલ નવો ઉતરતો રહે છે ભાઈ. દરરોજની ઇન્ફોર્મેશન લેવા માટે યુટ્યુબમાં ભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ઇન્સ્ટાગ્રામમાં બાપુ ફોલો કરો અને લાઈક કરો અને શેર કરો. Thank you.